પ્રોફેસર વિશાલ જોશી, ઇતિહાસકાર, જુનાગઢ. જય સોમનાથ, જય સરદાર. આપણા સૌ માટે ગૌરવની વાત છે કે આજે સોમનાથ ખાતે સોમનાથ મંદિરના જ અધ્યક્ષ અને આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે. 1000 વર્ષ પૂર્વે જ્યારે મોહમ્મદ ગઝની દ્વારા સોમનાથ મંદિર ઉપર આક્રમણ કરવામાં આવ્યું હતું, ત્યારે વિશાળ લશ્કર, લગભગ 1.5 લાખનું વિશાળ લશ્કર લઈને સોમનાથ ઉપર આવે છે. પરંતુ સોમનાથને લૂંટ્યા પછી જ્યારે એ પરત ગજની જાય છે, ત્યારે એની સાથે માત્ર આશરે 5000ના સૈનિકો બચ્યા હતા. એટલી મોટી ખુવારી એ પોતે સહન કરે છે અને રસ્તામાં આંતરડાની બીમારીથી પીડાય છે. સોમનાથના પવિત્ર ધનને લૂંટ્યા પછી એ પોતાના પ્રદેશની અંદર શાંતિ નથી પામતો, ત્યાં આંતરકલહ ચાલુ થઈ ગયો. આ સોમનાથ ઉપર મોહમ્મદ ગઝનવીથી લઈ અને છેક શાહનવાઝ ભુટ્ટો સુધી 11 જેટલા પડકારો જે છે એ થાય છે. પણ એની સામે એવા જ પરાક્રમી આપણા રાજવંશો, આપણા શાસકો, આપણા મહાપુરુષો કે જેણે ભવ્ય સોમનાથને પુનઃ દિવ્યતા આપી, જેમાં ચુડાસમા વંશ રાજવંશના શાસકો પણ હતા, સોલંકી રાજવંશના શાસકો હતા, વાજા રાજવીઓ હતા, રાજમાતા અહલ્યાબાઈ હતી અને જેને આપણે સતસત વંદન કરીએ એવા સરદાર સાહેબ હતા. આપણા માટે ગૌરવની વાત છે કે આજે સમગ્ર ભારત એની 150મી જન્મ જયંતિ ઉજવી રહ્યું છે. જો સરદાર સાહેબ ન હોત તો સોમનાથ ન હોત. જ્યારે 15 ઓક્ટોબર 1950ના રોજ અમદાવાદ ખાતે આવે છે, ત્યારે એના જન્મદિવસની ઉજવણીની મનાઈ કરે છે અને એમ કહે છે કે એના માટે તમે જે કાંઈ ખર્ચ કરવાના હો એ સોમનાથ મંદિરના નિર્માણ માટે જે ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે એ ટ્રસ્ટને તમે ફંડ ફાળો આપો. આ સરદાર સાહેબ હતા. એટલે સરદાર સાહેબની દિવ્ય ચેતનાને આજે આપણે વંદન કરીએ છીએ કે જો સરદાર સાહેબ ન હોત તો સોમનાથ ન જ હોત. આપણને આનંદ એ વાતનો છે કે આપણા યશસ્વી વડાપ્રધાન અને સોમનાથ ટ્રસ્ટના માનનીય ચેરમેન, એને આ દિવસની યાદ છે અને પોતે સ્વાભિમાન પર્વ માટે થઈને આટલી વ્યસ્તતા વચ્ચે પણ સોમનાથ પધારે છે અને આપણી સનાતન સંસ્કૃતિનું ગૌરવ એવા સોમનાથમાં આ સ્વાભિમાન પર્વ જે છે એ ઉજવી રહ્યા છે. વિશ્વની દિવ્ય ભવ્ય તીર્થક્ષેત્ર એટલે પ્રભાસ તીર્થક્ષેત્ર અને એ સોમનાથ આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિનું આ ગૌરવ કેન્દ્ર છે. એટલે સ્વાભિમાન પર્વ નિમિત્તે સરદાર સાહેબને વંદન, સોમનાથ દાદાને વંદન અને મોદી સાહેબને હૃદયપૂર્વક અભિનંદન. જય સોમનાથ, જય સરદાર.